માં.
ગમે એવા ડાઘ હશે તમારા કપડે તો ચાલી જશે, પણ એક રતી બહાર જેટલો કદાચ તમારા મનમાં ડાઘ હશે તો મને દેવને ખપશે નહીં દીકરા.
ખરું માં.
ભલે રામ,
હા.
જે કર્યું છે અને જે થવાનું છે એ મારો ભગવાન બનાવવાનો છે દીકરા, મારો રોમ બતાવવાનો છે.
માં. આમાં. ખરું માં.
આગળનું ભવિષ્ય કાળા માથાનો માનવી ક્યારેય જોઈ શકતો નથી અને આજ સુધી જોઈ શકે પણ નહીં દીકરા.
માં. આમાં.
પણ કદાચ કોઈ શક્તિ હોય અને આવી શક્તિ કદાચ મારા જેવી કોઈ શક્તિ હોય, એ શક્તિ આગળનું ભવિષ્ય 100% જોઈ શકે, જોઈ શકે અને જોઈ શકે દીકરા.
માં. માં.
આવું મારું માતાનું કેવું છે દીકરા.
મળે.
પણ હજારો લાખો, હજારો લાખો એક આત્મા એવી હોય દીકરા કે કાળા માથાના દરેક વ્યક્તિ દરેક માણસ કરતા અલગ હોય દીકરા.
આમાં.
એ જેના કોઠે દેવ હશે, જેના જીભને ટેરવે દેવ હશે દીકરા.
ખરું.
એ જે બોલે ને પૂરું થઈ જાય દીકરા, જે બોલે ને પૂરું થઈ જાય.
આમાં.
મારો દીકરો બોલે તો મને માતાને દોડું અરે કૂદકો મારીને પૂરું કરવું પડે દીકરા.
આમાં.
શેમ કહું માતા એની પાસે છો દીકરા, તમે ઓળખાણથી મારી ઓળખાણથી બેઠા છો દીકરા.
આમાં. ખરું.
કે મારા દીકરાને પૂછો તો તમે મારી ઓળખાણથી પૂછો તો 100% પૂરું કરી આલો દીકરા, પણ એની ઓળખાણથી પૂછો તો હું તમારા બાજુ હોતી નથી દીકરા.
આમાં. માં.
પણ કદાચ મને મારો દીકરો હરતો હોય ફરતો હોય, પણ કદાચ મારા દીકરાને તમે એના નોમથી બોલાવો તો એને પોકે.
મળે. માં.
પણ કદાચ મહારાજ તરીકે કે તમે એક મા તરીકે પુકાર કરો ને તો દુનિયાના છેડેથી હાજર થઈ અને કોને મોઢી તમારી વાત સાંભળી લઉં દીકરા.
હા.
આ કૂદકો મારી તમારા કોમ પૂરા કરી આવું દીકરા.
ખરું.
પણ તમારી માં જ્યાં સુધી તમારી માં જાગૃત નહીં થાય, જ્યાં સુધી તમારી માની હશે રીતે તમારી ભક્તિ નહીં થાય, તમારી ઓળખાણ નહીં થાય, ત્યાં સુધી જગતમાં ફરેલું બેકાર બેકાર ને બેકાર દીકરા.
ખરું.
પેલા પોતાની માતાઓનું ગદજો. દુઃખ પડી છે, દુઃખ તો આપોઆપ મટી જાય દીકરા, દુઃખ તો આપોઆપ મટી જાય.
માં.
પણ ખોરજો એવું કે માં આજના વ્યક્તિ આવતા હોય તો ઘણું કહેતા હોય કે માં અમને તકલીફ છે મટાડી હાલ, પણ એવું નહીં પુસ્તકમાં તકલીફ પડવાનું કારણ શું, એ કારણ ગોટો કાયમ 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 માટે દુઃખ મટી જાય દીકરા.
આમાં. સાચું માં.
કારણ ગોટો દીકરા કે કારણ શું, કયા કારણથી દુઃખ પડશે. પણ ડાયરેક્ટ કહે છે કે માં માથે હાથ મેં દુઃખ મટી જાય, મટાડી આલીશ 15 દિવસ માટે.
માં.
પણ દેવનું દુઃખ છે ફરી ફરી એવું ને એવું થાય દીકરા.
ખરું.
પણ એવું પુસ્તકમાં કયું દેવ છે જે હમણાં આટલી આટલી તકલીફ આવે છે માં, એનો કઈ વ્યવહાર બતાડે, એનો વ્યવહાર કરશે ને આપોઆપ દુઃખ અરે દૂર થાય દીકરા અને સુખના દિવસો આવશે દીકરા.
માં. ખરું. ખરું માં.
એ પણ આજનો વ્યક્તિ સ્વાર્થી દીવા કરવામાં હસતો નથી, આજનો વ્યક્તિ ભક્તિ થતી નથી, પૂજા થતી નથી દીકરા.
આમાં.
વડીલો મિલી જાઓ તો કોઈના બાપની અરે રે કોઈના બાપની ત્રેવડ નથી કે ગોડાએ માતાઓ કુએ પધારી આવે દીકરા.
માં.
ગમે એટલા વરમણા કરશો, ગમે એટલા ગળે ભૂવો લાવશો, ગમે એટલી ચોકીઓ કાપશો અને ગમે એટલી ચોકીઓ મારશો, ગમે એટલા લેબા કાપશો ને તો તમારી માન કદી અસર કરવાનો નથી દીકરા.
આમાં.
તમારી માં તમારા ઘેર શોભે દીકરા.
ખરું.
ન્યાયવાળી માતા હોય તો ન્યાય આપો, બરાબર છે દીકરા. પણ તમારી પેઢીની હક અધિકાર વાળી માતા હોય અને રાજ ગાદી જોઈતી હોય, એને સ્થાપન જોઈતું હોય ને, તો તમારા ગમે એવા ભુવા રાશિઓ કોમ લાગશે નહીં દીકરા.
હા માં.
અને ભુવા ન્યાય વ્યવહાર ઉધા કરતા હશે તો પોતે પોતે મરતા હશે દીકરા.
હા માં. ખરું.
એટલે દરેકને આવું કહું છું દીકરા, કોકને ન્યાય વ્યવહાર હક અધિકાર બતાવતા પહેલા 100 વાર વિચારો દીકરા. કોકનું તમારા પર ના આવી પડે દીકરા, કોકના કારણે તમે દુખી ના થાવ.
સાચું માં. ખરું.
તમે કદાચ કોકના ઘેર, તમે કોકના ઘેર 5 રૂપિયાનો 10 રૂપિયાનો જે તે વ્યવહાર તમે બતાવ્યો હોય અને તમે કદાચ નિર્સ્વાર્થ ભલે બતાવ્યો હોય દીકરા, પણ એ માતા ના ગમ્યું હોય તો, તમે કદાચ ન્યાયવાળી માતા અને હક અધિકાર આલવાની વાત કરી હોય તો, એ ભાઈ હવે કદાચ કોઈ કદાચ ગોડા, કદાચ કોઈ કદાચ કાળકા હોય અને મહાકાળીનો પાવ હોય, એમને છેડો લાગતો હોય અને તમે મહાકાળી માતાને કદાચ એ મહાકાળી માતા પેઢી પૂજેલી માતા હોય અને તમે કદાચ તમારી માન પૂછો, તમે કદાચ પૂછ્યા વગર ડાયરેક્ટ જવાબ આલો કે આ મહાકાળી કાલે દીવો કરો, દીવો કરવાની જરૂર નથી, આ ધાક પુકારની માતા, તે મહાકાળી કેટલું બહમું લાગે.
ખરી વાત મારી. હા મારી. ખરું. માં. મારે. ખરું.
એ ધણી તો પછી નડે, પેલા બોલવા વાળા નડવા આવે દીકરા.
ખરું માં. ખરું માં.
એ ભાઈ આવે કે ના આવે?
હા.
જેમ કે તમે આસ્થા વિશ્વાસ છોકરાઓ છો.
ખરું માં.
હવે કોકના ઘરની પેઢીની કોઈની શિકોતર માતા હોય અને માતા આવું કહો કે આ માતા તમારી નથી દીકરા, આ તો કોકની છે દીકરાઓને વ્યવહાર આની ઓરાઈ દો.
માં.
હું માતા આવું કહું ને એ માતા તમારી પેઢીની હોય તો તમારી એ માતા તમારી માતા લેવરાવાય ખરું?
ખરું. મારી. માં.
એ તમારી માતા તમને નડતા પહેલા કૂદકો મારી મારી પાસે જવાબ લેવા આવે કે મારું હું માતા પેઢી પૂજેલી માતા છું અને ત્યાં મને ઓરાવાની વાત કરી, એને એનો વિશ્વાસ થયો અને કાલે મને ઓરાય મને તું કઈ જઈશ, સીધી મારી પાસે આવશે.
ખરું માં. માં. મારી. સાચું માં.
એટલે કોઈને ન્યાય વ્યવહાર હક અધિકાર બતાવતા 100% વિચાર કરજો દીકરા. આવો મારું માતાનું કેવું છે દીકરા. આવો તમે કદાચ કોકનું ભલું ઈચ્છતા હોય, કોકના માટે કદાચ કોકના માટે તમને કોકનું દુઃખ ના જોવરાવતું હોય ને તો દેવનું ના કહેતા, કઈ કદાચ ભાવથી કદાચ કોકની કોક જગ્યાએ તમને આસ્થા વિશ્વાસ એવી જગ્યાએ મોનતા રખાઈ દેજો દીકરા, પણ ડાયરેક્ટ કહેતા નહીં કે આટલું કરજે એમ.
ખરું માં. સાચું મારી. ખરું.
હા, કદાચ ભાવથી કોઈ જોડતા હોય, થોડી થોડી ઘણી સમજ હોય, થોડું ઘણું જ્ઞાન હોય, નિશાળી મેળવી છે, તમને દુઃખવાળા દેવની અનુભૂતિ હોય, ખબર હોય દીકરા એ કે આ દુઃખ હોય તો આ દેવ બરાબર છે.
માં. ખરું માં. હા માં.
પણ એક ને એક દુઃખ કદાચ ઘણા કહેતા હોય કે માં કદાચ લોહી પડે તો અખત ઝોપડી માતા ખોટી થાય નહીં.
માં.
એ અરે કારોડી ઝોપડી હોય તો લોહી પાડી જાય ગોડા, એ શિકોતર માતા પાડી જાય દીકરા.
ખરું માં. ખરું.
આવી તમારી અંદર ભાવના તો તમે શીખ્યા બરાબર, પણ પૂરું જ્ઞાન તમારી પાસે નથી, સીધા કોઈને બતાવે નહીં દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
ખરું માં.
તળિયાના દેવને કદી પૂજાય નહીં. મારા દર રવિવારે સવાલ હશે, મારા દર રવિવારે જવાબ હશે દીકરાઓના. અને કોઈ પૂછનાર હોય અને કોઈને કદાચ પ્રશ્ન હોય કે મા તળિયાના દેવને પૂજવાનું ના કારણ બતાય તો મારી પાસે છૂટા સવાલ છે દીકરા, પૂછી શકો છો દીકરા.
મા.
તમારા સુખ માટે કહીશ, તમારી આવનારી પેઢી દુખી ન થાય એના માટે કહીશ દીકરા.
માં.
આવું મારું માતાનું કહેવું છે.
હા માં.
ભલે ખૂબ રામ દીકરા,
રામ રામ. એટલે ભાઈ રોમ રોમ તો બોલો યાર, આટલું બધું પબ્લિક બેઠું, કમસે કમ રોમ રોમ તો બોલો.
પોતે તમારા પોતે પોતે
ખાલી પૂછવા જ આવ્યા છો. રોમ રોમનો શબ્દ બોલશો તો મારા રોમના ચોપડે લખાશે.
શરમ આવે નહીં દીકરા.
રોમ રોમ બોલતા શરમ આવે? કોઈક દેવી શક્તિના સ્થાને બેઠા છીએ આપણે.
ભલે રામ
રામ રામ.
અંદર અંદર બોલી લો હશી, એ આવું કહેતા હશે કે અમે મોય મોય બોલી લઈએ, શું બોલું છું એટલે અમારો જીવ આત્મા બોલી એટલે વાત પતી ગઈ. એ મન તો તમારો અંતરનો અવાજ 100% સંભળાય, એ પણ આ ભાવિકો ના સંભળાય, એ ભક્તો ના સંભળાય, તો બેકાર ગોડા.
આ સ્વાર્થીલો માણસ છે મારી.
એ તમારી પાસે હું એક જ વસ્તુ માંગુ છું, એ સર રોમ નોમ દીકરા.
ખરું માં, ખરું
મારી પાસે કોઈ લોભ નથી, મારી ગાદી 10-5 રૂપિયાની માંગણી કરવામાં આવી નથી અને આવશે પણ નહીં દીકરા.
આમાં.
ખરું માં.
મેં માતાએ આલ્યું છે, મારા દીકરાએ પૂરું કર્યું છે દીકરા.
આમાં.
બાકી હાથ લોભો કરવા દીધો નથી, મારો માતાનું આવું કેવું છે દીકરા.
ખરું માં.
એક હરિનો લાલ એવો મળે માસ્તર, એક હરિનો લાલ તો તારા દીકરાએ માગ્યું ન અમે દીધું તો માતા ગાદી એ સમયે છોડી ઊભી થઈ જાવ દીકરા.
માં. ખરું.
ના માં, કોઈ દાડે નહીં માગ્યું માડી.
કોઈને એવું કીધું નથી કે 5 રૂપિયાની 10 રૂપિયાની મોગણી છે, એ કે 5 રૂપિયા લો 10 રૂપિયા લો, આવું કોઈને કીધું નથી.
આમાં.
અને મારા સાનિધ્યમાં કોઈ ભંડારાનો દર રવિવારે ભંડારો થતો હોય એના માટે કોઈ મોગણી હોતી નથી.
ખરું માં.
મારા સાનિધ્યમાં એવું કહેવામાં આવતું નથી કે આ તારું કેન્સર જેવું મોટું દુઃખ છે અને હું માતા પી જાઉં તો તું મને આવું મોટી આવી મોટી આવી મોટી અરે ધૂમધામથી મોટી માનતા આલજે, આવું કદાચ કીધું મેં માતાએ.
આમાં.
હું તમારા ભાવની ભૂખી છું દીકરા, અને તમારો ભાવ હશે તો માતા ભરેલી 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 દીકરા.
મારે. આમાં.
પૈસાની જગત જરૂર હોય મને માતા હોતી નથી.
ખરું માં.
પણ એક વાત કહીશ દીકરા કે કોઈ કદાચ તમને કોઈ શ્રદ્ધાળુ આવતા હોય મારા શરણ સુધી અને કદાચ કોઈ તમને અશબ્દ બોલે, તમને કદાચ ખોટા શબ્દોથી તમને મારી ખોટી ઓળખ આલે, તો પહેલા મારો અનુભવ કરજો. આવું મારું માતાનું કેવું છે દીકરા.
ખરું મારે.
પહેલા અનુભવ કરજો કે માં શું કહેવા માંગે છે. કોઈક રસ્તામાં તો કહે કે આ જગ્યા પર તમને આ થશે, પેલું થાય દીકરા, પણ પહેલા અનુભવ કરજો અને પછી વિશ્વાસ કરજો દીકરા.
ખરું માં,
ખરું માં.
ભાવ હશે ને શ્રદ્ધા હશે ને તો કદાચ ઘેર બેઠા અરજી કરશો તો કૂદકો મારી તમારા કામ કરીશ દીકરા.
ખરું માં,
વચન છે મારા દીકરાના, આ મારા દીકરાના જીવને ટેરવે હું માતા બોલતી છું તો હટકા પૂરું કરે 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 હટકા કરે દીકરા.
આમાં. માં. ખરું માં.
પણ તમારા ગુનાના કારણે કોઈ દેવ આળા હશે તેમના વ્યવહાર કરાવડાવીશ, ન્યાય લાવડાવીશ. પણ તમે દુખી હશો 100% મારા શરણ સુધી આવ્યા છો ને તો વ્યવહાર બતાવીશ. અને વ્યવહાર કરતા, અરે વ્યવહાર તો બતાવી દઈશ, પણ કરવાનો તમારા હાથમાં છે દીકરા.
આમાં.
કરવાનું તમારે છે અને તમે કરશો તો 100% સુખની અનુભૂતિ થાય દીકરા.
માં.
25-20 રૂપિયા નહીં, પણ રોમના નામની જરૂર છે મારી પહા દીકરા.
આમાં.
રોમનું નામ હશે તો મારો રોમ કદાચ હરખાશે. મારા રોમના રોમના બે કદાચ શબ્દો મારી આગળ બોલ્યા હશો તો મને માતાને હૈયે હાર, અરે મને માતાને હૈયે હરખ માતો નહીં હોય, મને હૈયે ટાઢક થતી હશે દીકરા.
માડે.
અને ગોડા તમારું ના બનાવવાનું, ના બોલવાનું, માતા બોલી જાવ તો રોમના શબ્દથી બોલી જાવ દીકરા.
ખરું માં.
રામ રામ નામ સત્ય છે દીકરા, એના સિવાય જગતમાં કાંઈ નથી.
આમાં. ખરું.
જેનાથી હવાર, જેનાથી હોજ, જેનાથી અંધાર, જેનાથી અજવાળ, જેનાથી સત્ય અરે રે અસત્યને પરાજિત કરે અને સત્યની જીતા લાવે તો મારો રોમ દીકરા.
માં. ખરું.
અને માતા બોલવું પૂરું કરી આલે, કોણ કરી આલે? મારો રોમ મને માતાને કરાવડાવે દીકરા.
આમાં.
અને મારા રોમ રજા હોય તો બે શબ્દ બોલું, બાકી બોલું નહીં દીકરા.
હાચું માડી.
તમારો રોમ હુકમ કરે કે બોલ આનું આ થઈ જશે તો બોલું, ઘોડા ના થવાનું હોય તો મારો ભગવાન કદી બોલાવડાવે નહીં દીકરા.
માં. ખરું માં.
હે, અને બોલું ના દીકરા. હે, પણ તમારી શ્રદ્ધા બાકી હશે, વિશ્વાસ છે ને, તો ઘોડા તમારા નસીબમાં નહીં હોય તો મારા રોમ પહાડ ભીખ મોગીને પણ લઈ આલીશ દીકરા.
ખરું માં.
શ્રદ્ધાળુ બની અને કૃપા લઈ જઈ શકો ને એવા બનજો દીકરા.
આમાં.
પેલા કૃપા લઈ જઈ શકો બનવા માટે પેલા ઘેર બેઠેલા જીવતા જાગતા મા બાપના શરણે રહેજો દીકરા, અને એમના શબ્દે રહેજો દીકરા, એમના કીધે રહેજો દીકરા.
ખરું. હા માડી.
એના પછી ઊંચું સ્થાન આવે તો કુળની માતાનું, અને પછી આવે તો કોઈ મારા જેવી પેઢીની માતા હોય એમનું દીકરા.
હાચું માં.
આવું મારું માતાનું કેવું છે.
માં.
મારા દીકરાએ ભાવના કરી, ઈચ્છા કરી કે માં મંદિર કરવું છે.
આમાં.
નથી કોઈ ચોપડી કે નથી કોઈ બુક કે નથી કોઈ અહીંયા લખવામાં નથી આવ્યું કે મંદિર બની ગયું છે, 10 રૂપિયા 5 રૂપિયા આલો, આવું કોઈ નાખ્યું નથી દીકરા.
નામા. ખરું માં. નામા. આમાં. ખરું માડી.
1.5 મહિના પૂરું મારા દીકરાએ નથી કર્યું, મેં માતાએ કર્યું છે.
ખરું માડી.
અરે જે કારીગર એવું માતા બનવું દીકરા.
માં.
હે, જેમ કે 3 વર્ષ ઘોડા 10-10 વર્ષ નીકળી જાય મંદિરો બનાવવા, અને કદાચ 1.5 મહિના પૂરું કરી આલો ઘોડા એ મારી શક્તિ છે દીકરા.
ખરું માડી. આમાં.
એ પૈસાથી ના થાય. આ 100 રૂપિયા મંદિર બનાવવું તો કરવા બેસજો દીકરા.
માં. માડે.
આ 100 કરોડો રૂપિયા હોય ને મંદિર બનાવવું તો કરવા બેસજો. અને દેવ આડું હશે તો કદી નહીં બને દીકરા.
આમાં.
પણ એક હું માતા જાગૃત બેઠી હશો તો ગમે એવા દેવળ બનાવવા છે ઘોડા 10 મહિનાનું કામ ઘોડા 5 મહિનામાં, 5 મહિનાનું કામ ખાલી 2.5 મહિના પૂરું કરી આલું દીકરા.
ખરું. માં. માં.
અને બોલીને બનાવ્યું છે દીકરા કે ચાલુ કર ઘોડા, 100 મહિનાનું કામ 3 મહિના પૂરું કરી આલું.
આમાં.
આમાં.
અને મેં બોલેલું પૂરું કર્યું, હજી મારે પૂરું કરવાનું એક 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 અરે રે 1000% સુધી પકડવાની જવાબદારી મેં માતાએ લીધી છે.
ખરું. ખરું. માં. માં.
ભક્તો માટે વ્યવસ્થા મારા દીકરા માટે થાય કે ન થાય, પણ મારા ભક્તો માટે વ્યવસ્થા થાય દીકરા.
ખરું. માં. આમાં.
હે, મારા ભક્તોને ગરમી જેવો તડકો ના લાગે, તડકાની વ્યવસ્થા પૂરી કરીશ માતા.
માડે. માં.
મારા દીકરાની એવી ઈચ્છા છે કે મા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મોટો રંગે ચંગે ઉજવાય અને હજારો ભાવિકો બેઠા હોય આવે માં, એ પણ પૂરું માતા કરી આલીશ.
ખરું માડે. મારે વિશ્વાસ મારી.
મારા ભલે કદાચ ફૂટી કોડી નતું, ફૂટી કોડી ગોડા મેં માતાએ ફૂટી કોડું નતું ગોડા. અરે રે અરે રે, રૂપિયો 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 ચારણો નતો દીકરા હો.
આમાં.
એ પણ કઈથી લાઈન કઈથી ભેટું કરી આલી મારા દીકરાને પોતે ખબર નથી દીકરા.
મારે.
માં કઈથી આવ્યું કઈથી થઈ ગયું એ ખબર નથી માં.
ખરું માં.
એ પણ કદાચ મારા જેવી એક જાગતી બેઠી હોય,
માં.
પેલા જ બોલી કે ના નસીબમાં હોય, ના લખેલું હોય તો મારા રોમને બાંધીને લઈ આવો દીકરા.
માં.
એ ખેંચીને લઈ આવું, પણ લાવું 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 મારો રોમ.
લાવે માડી, લાવે માડી, લાવે.
પણ મારા કીધે રહેવું પડે દીકરા, મારા શબ્દે રહેવું પડે, મારા વેણે રહેવું પડે દીકરા.
આમાં.
ભલે મારા દીકરાનો મનુષ્ય દેહ છે દીકરા, ના શ્વાન છે દીકરા, મારા દીકરાનો મનુષ્ય દેહ ગમે તેવો હોય દીકરા, ભલે કદાચ ઉંમરના આધારે દરેકને દીકરા અમર કાયા કોઈ લઈને આયા નથી.
ખરું. માડી. ખરું.
એ
આમાં.
કોઈનું ગમે એવું કોમ કરેલું, દાન કરેલું રહેતું નથી, પણ કદાચ દાન પુણ્ય કરશો તો નામ અવશ્ય રહે દીકરા.
સાચું માં.
કોકને ખવડાવ્યું છે, પીવડાવ્યું છે, કોઈ ભાવિકોના હજારોના દુઃખ ઉટાડ્યા હશે તો કદાચ હૈયાતી નહીં હોય તો જગત યાદ કરતું હશે બેઠું બેઠું, ઓહ કે ફલાણી જગ્યાએ કિરણ ફલાણો વ્યક્તિ આવો હતો, તેની પાસે માતા હતી અને વ્યક્તિના કારણે આપણા દુઃખ દૂર થયેલા દીકરા.
માં. આમાં. ખરું માં.
આવું મારું માતાનું કહેવું છે દીકરા.
ખરું માડી.
એ પણ
રામ રામ મળે.
અતિ ભાવ, અતિ વિશ્વાસ, અતિ લગાવ તમારી મા પ્રત્યે રાખવાનો છે દીકરા.
ખરું માં.
હરખ કોને કહેવાય? ઓખના આંસુ બે જાતના આવે દીકરા. ઓખના આંસુ બે જાતના આવે, એક દુઃખમાં આવે ને એક હરખમાં આવે દીકરા.
ખરું માં.
પણ કદાચ તમારી માં આગળ તમે દુઃખમાં ઓછું પાડ્યા હશે તો એ ઓછું ફરીવાર આવશે, પણ ક્યારે આવશે? હરખ ના આવશે દીકરા.
આમાં.
પણ હાસા હૃદયથી, હાસા ભાવથી પાડ્યા હશે તો દીકરા. તમે અગરબત્તી કરતા હો, દીવા કરતા હો, તમારી આગળ તમે ભક્તિ કરતા કરતા કદાચ તમારી માં આગળ ભાવ ભીના થઈ જાઓ અને આપોઆપ ઓખમથી કદાચ ઘર ઘર પાણી નીકળે, સમજો કે તમારી માં તમારી સમક્ષ છે દીકરા.
ખરું માં.
અને તમારી માં તમારા શબ્દો કોને કોણ સાંભળી રહી છે દીકરા.
માં.
હરખ નાભીમાંથી પેદા થાય અને દેવ નાભીની વાત અરે શબ્દ બોલવાથી હોંભરે નહીં, દેવ નાભીની વાત હોંભરે દીકરા. એ ભાઈ, આ નાભીની વાત દેવના માટે, દેવ માટે કદાચ તમે કરી હોય અને નાભીથી તમે બોલો ઘોડો અને કદાચ વણધાર્યું નહીં, અરે રે ઘોડા અણધાર્યું એનાથી અણધાર્યું કરી આલું દીકરા.
રામ રામ.
કોઈ કાળકાન ચાહનારા હોય એમને મારા સ્પેશિયલ રોમ દીકરા.
આમાં.
કોઈ સતી હોય, કોઈ શિકોતર માતાને ચાહનારા હોય એમને મારા સ્પેશિયલ રોમ દીકરા.
હે રામ રામ.
કોઈ આવી મેરડીને ચાહનારા હોય, મેરડીને મોનનારા હોય એમને મારા રોમ દીકરા.
હે રામ રામ માં.
આવી કોઈ ચામુંડ હોય, કોઈ બહુચર હોય, કોઈ ખોડિયાર હોય, કોઈ આવી હરસિદ્ધિ હોય, લાડક હોય, આવી દરેકની માતાઓને મારા ખૂબ રોમ દીકરા. આવી પેઢીની લાડક હોય માતાઓ કદાચ હારે હાર લઈને લેતા હશો તો વખો નહીં આવવા દે દીકરા તમારી માં.
ખૂબ માં.
આજની વસ્તી, આજના વ્યક્તિ દરેકની કૃપા જોવે, દરેકને સુખ જોવે, પણ સુખ માટે થોડું કષ્ટ વેઠવું પડે એ ખબર હોતી નથી દીકરા.
ખરું માં.
જે રીતના 5 રૂપિયો 10 રૂપિયા કમાવા હોય તો તમારા શરીરને કર્મ કરવું પડે દીકરા. અને કર્મ કર્યા વગર પૈસો મળે નહીં, દેવ આપવા આવે નહીં દીકરા.
હમ.
દેવ તો તમને વધારો કરી આલે, દેવ તમને 5ની 25ની નોકરી હોય તો અરે 30 કરી આલે, પણ ઘેર બેઠા દેવ ખવડાવવા આવે નહીં દીકરા.
સાચું માડી.
આજના વ્યક્તિનું કામ ધંધો કરવો નથી, પૂરેપૂરું ખાવું છે. પોતાની માં આલે તો કરે, અરે પોતાની માં આલે તો લઈએ, એ પણ પોતાની માં ખાલી કૃપા આલશે દીકરા, તમને શક્તિ આલશે. શક્તિ કેવી? કામ કરવાની દીકરા, હિંમત આલશે. એ તમને નહીં ફાવતું, તમારાથી નહીં થતું હોય તો તમારી માં કરાવડાવશે દીકરા. પણ તમારે કામ કરવા માટે, અરે પૈસો કમાવા માટે કર્મ તમારા હાથ પગ તો ચલાવવા પડે, ચલાવવા પડે, ચલાવવા જ પડે દીકરા.
આમાં.
તમારી જીવાત્મા માટે, તમારી આત્મા માટે, તમારા હાથ આ તમારા શરીર માટે તો કાર્ય કરવા જ પડશે, પણ જોડે જોડે તમારી આત્મા માટે પણ કરવા પડશે દીકરા.
આમાં.
તમારી આત્મા માટે શું કરશો? કર્મ કરવા પડશે દીકરા. ભૂખ્યાને ભોજન આલવું પડશે, તરસ્યાને પાણી આલવું પડશે દીકરા. અરે રે, છત વગરના છત આલવું પડશે દીકરા. જે આશ્રય આવે ને આશરો આલવો પડશે દીકરા. અને આવું કરેલું હશે, દાન પુણ્ય કરેલું હશે, તમારી આત્માને કામ લાગશે દીકરા. કોઈને ખવડાયેલું પીવરાયેલું કદી એડે જાતું નથી દીકરા. એ ઉપજે ઉપજે ને ઉપજે દીકરા હો.
ખરું માં.
આજ હારું કાર્ય કરતા હશો, આજ હારા રસ્તે જતા હશો ને, તો ભલે તમને સુખ મળે કે ના મળે, પણ તમારી આગળની વસ્તી મળશે દીકરા.
આમાં.
ખરું માં.
પણ મળે મળે ને મળે, મારા ભગવાનના ઘેર કદી એનું લેણ દેણ બાકી રહેતું નથી. મારો ભગવાન કદી તમારો ઋણી રહેતો નથી, ઋણી તમે રહો છો દીકરા. દરેક દેવના ઋણી દરેક છો દીકરા. ભલે ખૂબ રામ, ખૂબ આશીર્વાદ.
રામ રામ માડી.
અને દરેક ભાવિકને ખાસ, દરેક ભાવિક, ઘણા એવા ભાવિક છે મુકેશ પરમાર દીકરા કે રવિવાર સિવાય વચ્ચે આવી જતા હોય દીકરા, તો દરેકને ખાસ સંદેશ છે દીકરા કે રવિવાર સિવાય કોઈ ગાદી હોતી નથી.
હા માં. હા માં. હા માં.
રવિવાર અને પૂનમ 2 દિવસ ગાદીનો પ્રોગ્રામ હોય છે દીકરા, 2 દિવસ બેઠકનો પ્રોગ્રામ હોય છે દીકરા. તમારા દુઃખ માટે તમારે જાણવું હોય તો પેલા માહિતી લેજો હો, ફોન કોન્ટ્રાક્ટની માહિતી લેજો અને માહિતી લઈને પછી આવજો દીકરા, જેથી તમે દૂરથી આવો તો પછી પાછું એમને ખાલી હાથે જવું પડે નહીં હો. જો ગાદી ભરાતી હશે સમય તમારે આવવું હશે, રવિવારે આવતા હશે ને આડે દાડે આવશે, એમાં આપ જમીન ઉપર રહેશે દીકરા હો.
ખરું માં.
રવિવાર જગતમાં રજા હોય દીકરા, કોર્ટમાં પણ રજા હોય છે એમ તો અમારા દરબાર ચાલુ હોય દીકરા.
ખરું માં. ખરું મારી.
અને જે અમારા દરબાર ચાલુ હોય ત્યાં કોર્ટની જરૂર ના પડે દીકરા, કોઈ જરૂરી હે, કોઈ વકીલની જરૂર ના પડે.
ખરું માં.
સીધી અરજી કરો, સીધી સ્વીકાર દીકરા.
ખરું માં.
હો ભલે રામ.
રામ.